I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
AHMEDABAD ઈસનપુર વિસ્તારમાં કમલ ફાર્મસી મેડિકલ વાળાની લૂંટ સામે આવી. ઈસનપુર હોસ્પિટલવાળા કમલ ફાર્મસી મેડિકલ સ્ટોરવાળાની દવા લખી અને આપે તો ધ્યાન રાખજો, ક્યાંય લૂંટાઈ ના જાઓ. સામાન્ય માણસ જ્યારે હોસ્પિટલનું પગથિયું ચડે એટલે રૂપિયાની અને માનસિક રીતે તૂટી જતો હોય છે, જેનું કારણ છે દવા. જ્યારે ડોક્ટર દ્વારા હોસ્પિટલમાંથી દવા લખી આપવામાં આવે છે ત્યારે એ નથી ખબર હોતી કે દવા કેટલાની આવશે, પણ જ્યારે મેડિકલ સ્ટોરમાં જાઓ ત્યારે ખબર પડે છે કે જે દવા ડોક્ટરે લખીને આપી છે તે કેટલી મોંઘી છે. તેમાં પણ મેડિકલવાળા દસ ટકા ડિસ્કાઉન્ટ આપી અને ગ્રાહકને લૂંટી લેતા હોય છે. આવું જ ઈસનપુર વિસ્તારમાં આવેલ કમલ ફાર્મસી મેડિકલ સ્ટોરમાં જોવા મળ્યું છે, જેમાં ટી પ્લેનની ચારસો આઈએમજી ઇન્જેક્શનની કિંમતમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. કમલ ફાર્મસી મેડિકલ સ્ટોરમાં જોવા મળ્યું છે, જેમાં ટી પ્લેનની ચારસો આઈએમજી ઇન્જેક્શનની કિંમત અઢારસો રૂપિયા લેવામાં આવી છે, ત્યારે તેની બાજુમાં આવેલ અમૃતધારા નામની મેડિકલ સ્ટોરમાં તે જ ઇન્જેક્શનના છસો રૂપિયા લેવામાં આવ્યા, એટલે બારસો રૂપિયાનો તફાવત જોવા મળ્યો છે. જો ગ્રાહકને રોજનું એક ઇન્જેક્શન ચડાવવામાં આવે તો પાંચ દિવસ દર્દીને હોસ્પિટલમાં રાખવામાં આવે તો મેડિકલવાળાને સીધો છ હજાર રૂપિયાનો નફો મળે. મેડિકલવાળા ખુલ્લેઆમ લૂંટી રહ્યા છે. Bureau report, I seven news Gujarati, Ahmedabad.